ચીખલી વન વિભાગના અધિકારીઓએ ચીખલી ખાતેથી લગભગ એક લાખ પચાસ હજારની કિંમતના ખેરના લાકડા ભરેલા ટેમ્પો સાથે ચાર લોકોને ઝડપી પાડ્યા હતા. ચીખલી વન વિભાગ દ્વારા એક મોટા ગેરકાયદેસર લાકડા કાપવાના કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેમાં વન વિભાગના અધિકારીઓ ચીખલી ખાતેથી ખેરના લાકડા ભરેલા એક પિકઅપ ટેમ્પોને ઝડપી પાડ્યો હતો. આ તમામ લાકડા કાંગવાઈ અને દંડેશ્વર ગામમાં ગેરકાયદેસર રીતે કાપવામાં આવ્યું હોવાનું બહાર આવ્યું હતું. આ ટેમ્પોમાંથી ખેરના લાકડાના લગભગ દોઢ લાખની કિંમતના એકોતેર જેટલા ટુકડાઓ મળી આવ્યા હતા, જેના આધારે વન વિભાગે ટેમ્પો સહિત પ્રકાશ મહાવીર પટેલ, કિરીટ કાંતિલાલ પટેલ, ભાનુ ખુશાલ તેમજ રાજેન્દ્ર મણિલાલ પટેલ સહિતના ચાર આરોપીઓને ઝડપી પાડી તેમની વિરુદ્ધ વન અધિનિયમ અને બોમ્બે ફોરેસ્ટ રૂલ્સની જોગવાઈઓ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી ગુનો દાખલ કરી રૂપિયા પચીસ હજારનો દંડ પણ વસૂલ કર્યો છે. આ અંગે આરએફઓ આકાશ પડસાલાએ માહિતી આપતા જણાવ્યું હતું કે આ ટેમ્પાને અટકાવી તેના ચાલકની પૂછપરછ કરતા તેની પાસે લાકડા માટેની કોઈ પણ પાસ પરમિટ ન હોવાથી તમામ આરોપીઓ વિરુદ્ધ ભારતીય વન અધિનિયમ અને બોમ્બે ફોરેસ્ટ રૂલ્સ અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે.
તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ નાયબ વન સંરક્ષક વલસાડ ઉત્તરને બાતમી મળી હતી કે ચીખલી રેન્જના ટાંકલ ગામે ગેરકાયદેસર ખેરનો જથ્થો હોવાની શક્યતા છે. તે બાબતે મદદનીશ વન સંરક્ષક વાંસદા અને મદદનીશ વન સંરક્ષક ધરમપુર સાથે ચીખલી રેન્જની ટીમ તપાસમાં જોડાયેલી અને ટાંકલ ગામેથી અંદાજિત બે ઘન મીટર જેટલો ખેરનો ગેરકાયદેસર જથ્થો પકડી પાડેલો છે, જે પ્રકાશભાઈ મહાવીરભાઈ પટેલ, રહેઠાણ ટાંકલ, તેમણે કપાવેલો છે અને તેમની પાસે પુરાવા માંગતા કોઈ પુરાવા મળી આવેલા નથી. તેથી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ગુનો નોંધ્યો છે અને એમની પાસે પચીસ હજાર ડિપોઝિટ પૈસા વસૂલ કરવામાં આવેલા છે અને એમનું જે પિકઅપ વાનમાં જે લોકોએ વાહન માલને વાહતુક કરેલો હતો તે અને ગેરકાયદેસર ખેરનો જથ્થો એંધલ ડેપો ખાતે જમા કરાવેલો છે.